નમસ્કાર, પાંચના પંચ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદથી સામે આવી રહ્યા છે, જ્યાં અમદાવાદના વસ્ત્રાલમાં ફરીથી કપિરાજનો આતંક જોવા મળ્યો. અમદાવાદના વસ્ત્રાલમાં ફરીથી કપિરાજનો આતંક કે જ્યાં બે દિવસ પહેલા કપિરાજને પાંજરે પુરાયો હતો, ત્યારે આજે ફરીથી વધુ એક કપિરાજનો હુમલો કે જ્યાં શ્રીધર પેરાડાઇઝ સોસાયટીમાં આતંક મચાવ્યો છે. ત્યારે સોસાયટીમાં બાળકી પર કપિરાજનો હુમલો જોવા મળ્યો છે, જ્યાં ફરી એકવાર કપિરાજનો આતંક જોવા મળી રહ્યો છે અમદાવાદમાં, કે જ્યાં અમદાવાદના વસ્ત્રાલમાં ફરી એક વખત કપિરાજનો આતંક જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે બે દિવસ પહેલા જ કપિરાજને પાંજરે પૂરવામાં આવ્યો હતો, ત્યારે આજે ફરીથી વધુ એક કપિરાજનો હુમલો જોવા મળ્યો છે કે જ્યાં શ્રીધર પેરાડાઇઝ સોસાયટીમાં આતંક મચાવ્યો છે. સોસાયટીમાં બાળકી પર કપિરાજનો હુમલો જોવા મળ્યો છે. તો ટીવી સ્ક્રીનના દ્રશ્યોમાં સમગ્ર ઘટના કે થઈ છે કે જ્યાં એક બાળકી છે તેને પગ ઉપર જે બચકો ભર્યો છે કપિરાજે, જ્યાં સ્પષ્ટ જોઈ શકાય છે એક જે બાળકી છે તે પાર્કિંગમાં જઈ રહી છે અને પાછળથી કપિરાજ આવી અને કપિરાજ જે બાળકી છે એના પગ ઉપર બચકો ભરી રહી છે. ત્યારે બૂમાબૂમ કરતા અફરાતફરી મચાવતા કપિરાજ બચકું ભરી અને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. ઉલ્લેખનીય છે કે અમદાવાદમાં છેલ્લા અઠવાડિયાથી કપિરાજનો આતંક જોવા મળી રહ્યો છે કે જ્યાં બે દિવસ પહેલા જ વસ્ત્રાલમાં કપિરાજને પાંજરે પૂરવામાં આવ્યો હતો, ત્યારે ફરી એકવાર કપિરાજનો આતંક સામે આવ્યો છે કે જ્યાં અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં ફરી એકવાર કપિરાજનો આતંક સામે આવ્યો છે કે જ્યાં બે દિવસ પહેલા જ કપિરાજ પાંજરે પુરાયો હતો, જ્યાં ફરી એક વખત કપિરાજનો આતંક સામે આવ્યો છે. જ્યાં વસ્ત્રાલની શ્રીધર પેરાડાઇઝ સોસાયટીનો આ બનાવ છે, ત્યારે સોસાયટીમાં બાળકી પર કપિરાજે હુમલો કર્યો. તો ટીવી સ્ક્રીનના દ્રશ્યો સ્પષ્ટ જોઈ શકો છો કે જ્યાં એક કપિરાજ છે, એક બાળકી છે, તેના ઉપર હુમલો કરતો સ્પષ્ટ જોઈ શકાય છે કે જ્યાં ફરી એકવાર કપિરાજના હુમલાથી લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે કે જ્યાં સોસાયટીમાં બહાર નીકળતા પહેલા પણ લોકો વિચાર કરે છે, કારણ કે ફરી એકવાર કપિરાજનો આતંક છે. ત્યારે ફરી એકવાર જે તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ.